મારું નામ અજય છે. હું મુંબઈમાં નોકરી કરતો અને ત્યાં જ મારો પોતાનો એક ફ્લેટ પણ હતો. લગભગ 2 વર્ષ પહેલાં મારી પત્નીનું અવસાન થયું હતું. તે ખૂબ જ સુંદર હતી. હંમેશા મારી કાળજી લેતી હતી. મને શું જોઈએ છે અને શું નહીં તેની ચિંતા કરતી હતી. પરંતુ તેને ગંભીર બીમારી થઈ ગઈ અને તે મને છોડી ગઈ. તેના ગયા પછી હું મારા ફ્લેટમાં એકદમ એકલો રહી ગયો. મારા માતા પિતા ગામમાં રહેતા હતા. મેં ઘણી વખત તેમને કહ્યું કે તમે મુંબઈ આવીને મારી સાથે રહો, પરંતુ તેમને મુંબઈનો માહોલ ગમતો નહોતો. તેમને ગામડાનું જીવન સારું લાગતું હતું, તેથી તેઓ ત્યાં જ રહેતા હતા. પત્નીના ગયા પછી હું અંદરથી ખૂબ એકલો થઈ ગયો હતો. ખાવા માટે મેં એક લોજ બંધાવી હતી, પણ ત્યાંનું ખાવાનું સારું નહોતું અને મને એ ગમતું પણ નહોતું. ત્યારે મારા માતા પિતાએ કહ્યું કે તું કોઈ સ્ત્રીને કામ પર રાખી લે જે રસોઈ બનાવી આપે. મને પણ તેની વાત યોગ્ય લાગી, કારણ કે ઓફિસના કારણે મને ઘરના બધા કામ જેમ કે ઝાડુ, પોતા, રસોઈ કરવા માટે સમય મળતો નહોતો. પછી મેં મારા મિત્રોને કહ્યું કે તમે તમારા ઘરમાં પૂછજો, કોઈ કામવાળી હોય તો મારે જરૂર છે. થોડા દિવસમાં જ મારા એક મિત્રનો ફોન આવ્યો અને તેણે કહ્યું કે એક કામવાળી છે, મેં તેને તારું સરનામું આપી દીધું છે, તે તારા ઘરે આવશે. આજે રવિવાર હતો. હું સવારે અખબાર વાંચી રહ્યો હતો ત્યારે ઘંટી વાગી. મેં દરવાજો ખોલ્યો તો સામે એક સુંદર યુવતી ઊભી હતી. તેણે સાડી પહેરી હતી, માથે પલ્લુ રાખેલો હતો. ગોરો રંગ, કાળા ભભૂકતા વાળ અને લાંબુ કદ. તેનું સૌંદર્ય ખરેખર મનમોહક હતું. મેં પૂછ્યું, બોલો, કોને મળવું છે? તો તે બોલી, સાહેબ, તમારા મિત્રએ મને આ સરનામું આપ્યું છે. તમારે કામવાળી જોઈતી હતી ને? મેં કહ્યું, હા, પણ તને જોઈને તો લાગતું નથી કે તું કામવાળી છે. તે ધીમેથી હસી પડી. તેની હસી પણ ખૂબ મધુર હતી. તે બોલી, સાહેબ, હું સાચે જ કામવાળી છું. ઘણા લોકો કહે છે કે હું કામવાળા જેવી દેખાતી નથી. પછી મેં તેને ઘરમાં બોલાવીને પાણી પીવડાવ્યું અને આખું ઘર બતાવ્યું. મારું ઘર મોટું હતું. એ જોઈને તેની આંખો મોટી થઈ ગઈ.
ત્યારબાદ મેં તેનું નામ પૂછ્યું. તેણે કહ્યું, મારું નામ કમલ છે. પછી મેં કહ્યું, તને અહીં કામ કરવું ગમશે? તેણે તરત જ હા પાડી. તે બોલી, સાહેબ, તમારું ઘર બહુ મોટું છે, મને અહીંયા કામ કરવાનું ગમશે, પણ મારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે મેં કહ્યું, તારે બહાર રહેવાની જરૂર નથી. મારા ઘરની સામે જ એક ગેસ્ટ હાઉસ છે, તું ત્યાં રહી શકા છો. મેં તેના માટે યોગ્ય પગાર પણ નક્કી કર્યો. પછી મેં કહ્યું, તું આજથી જ કામ શરૂ કરી દે અને પહેલાં તું બંને માટે એક કપ ચા બનાવી લાવ. તે તરત જ રસોડામાં ગઈ અને થોડા સમયમાં 2 કપ ચા બનાવીને લાવી. તેની બનાવેલી ચા બહુ સ્વાદિષ્ટ હતી. પછી તેણે પૂછ્યું, તમે એકલા જ રહો છો? તમારી પત્ની ક્યાં છે? ત્યારે મેં તેને જણાવ્યું કે મારી પત્નીનું અવસાન થઈ ગયું છે. ત્યાર પછી મેં તેને ગેસ્ટ હાઉસ બતાવ્યું અને તે ત્યાં જ રહેવા લાગી. કમલ ખૂબ જ સામાન્ય હતી, પરંતુ તેના ચહેરા પર શાંતિ, સમજદારી અને હંમેશા એક મીઠી સ્મિત હતી. તે દરરોજ નક્કી સમય પર આવતી હતી, ઘર સારી રીતે ગોઠવતી હતી અને મારા માટે એક કપ ચા તૈયાર રાખતી હતી. હવે તેના આવવાથી ઘરમાં નવી ચેતનાનો માહોલ છવાઈ ગયો હતો. શરૂઆતમાં મેં તેના પર ખાસ ધ્યાન આપ્યું નહોતું, પરંતુ ધીમે ધીમે મને અનુભવ થવા લાગ્યો કે તેના હોવાને કારણે ઘરનું વાતાવરણ બદલાઈ ગયું છે અને ખરેખર ઘર ઘર જેવું લાગે છે. એક દિવસ હું ઓફિસેથી વહેલો ઘરે આવ્યો. બહાર વરસાદ સાથે વીજળી ચમકતી હતી અને ભારે વરસાદ પડી રહ્યો હતો. ખાવાનું બનાવવાનો સમયે કમલ વરસાદમાં ભીંજાતી ભીંજાતી મારી તરફ આવી રહી હતી. હું તેને બારીમાંથી જોતો હતો. તે દરવાજા સામે આવીને બેલ વગાડી. મેં દરવાજો ખોલ્યો તો જોઈને ચોંકી ગયો. તે સંપૂર્ણ રીતે ભીંજાઈ ગઈ હતી. તેના કપડાં પણ ભીંજાઈ ગયા હતા અને તે ભીંજાયેલા રૂપમાં ખૂબ જ આકર્ષક લાગી રહી હતી. મેં કહ્યું, તારે વરસાદ રોકાઈ જાય પછી આવવાનું હતું. તો તેણે જવાબ આપ્યો, ના સાહેબ, મને નક્કી સમય પર આવવું અને જવું ગમે છે. પછી મેં કહ્યું, તું અંદર આવીને મારી પત્નીની કોઈ સાડી પહેરી લે, પછી કામ શરૂ કરજે. તે સંકોચથી બોલી, સાહેબ, હું કેવી રીતે ભાભીની સાડી પહેરી શકું? મેં કહ્યું, હવે એ સાડીઓ મારા માટે કોઈ ઉપયોગ નથી, તું પહેરી લે.
તે રૂમમાં ગઈ અને કપડાં બદલવા લાગી. મારું મન અશાંત થવા લાગ્યું. હું હોલમાં બેઠો હતો. પછી તે સાડી પહેરીને બહાર આવી. આજે કમલ મને વધુ સુંદર લાગી રહી હતી. થોડા સમયમાં તેણે ખાવાનું બનાવ્યું. બહાર વરસાદ અટકતો નહોતો. પાણી સતત વરસી રહ્યું હતું. મેં કહ્યું, આજે આપણે બંને સાથે જ ખાઈ લઈએ. તે પહેલાં થોડી હિચકિચાઈ, પરંતુ પછી તૈયાર થઈ ગઈ. પછી અમે બંને ટેબલ પર બેઠા અને ભોજન કર્યું. ભોજન પણ બહુ સ્વાદિષ્ટ હતું. તેને જોઈને મને લાગ્યું કે તે મારી પત્ની જેવી જ છે, કારણ કે તેણે મારી પત્નીની સાડી પહેરી હતી. વાત વાતમાં મેં તેને પૂછ્યું, તારા લગ્ન નથી થયા? તો તેણે ધીમેથી કહ્યું, સાહેબ, મારા લગ્ન તો થયા હતા, પરંતુ મારા પતિએ મને છોડી દીધી, કારણ કે તેણે બીજી સાથે લગ્ન કર્યા અને મને ઘરમાંથી કાઢી મૂકી. આ સાંભળી હું ચોંકી ગયો. આટલી સુંદર પત્નીને કોઈ કેવી રીતે છોડી શકે? મને ખૂબ દુઃખ થયું. ભોજન કર્યા પછી તેણે આખું રસોડું સાફ કર્યું અને જવા માટે તૈયાર થઈ, પરંતુ વરસાદ હજુ પણ ભારે પડી રહ્યો હતો. મેં કહ્યું, થોડી વાર રાહ જો, જો વરસાદ અટકે તો જા, નહીં તો આજે અહીંયા જ રહી જા. બહાર ભારે વરસાદ જોઈને તે થોડી ડરી ગઈ હતી અને માની ગઈ. રાતના 11 વાગ્યા પણ વરસાદ અટક્યો નહોતો. અમે બંને હોલમાં બેસીને ટીવી જોતા હતા અને વરસાદ અટકવાની રાહ જોઈ રહ્યા હતા. ટીવી જોતા જોતા અમે એકબીજાને ચોરી છુપાઈને જોતા હતા. તેને જોતા મને તેના પ્રત્યે લાગણી અનુભવાઈ રહી હતી. વરસાદ અટકતો ન હોવાથી મેં કહ્યું, કમલ, આજે તું અહીંયા જ સૂઈ જા. મેં તેને એક રૂમ બતાવ્યો જ્યાં તે સૂઈ શકે. તે મને શરૂઆતથી જ બહુ ગમતી હતી. રાત્રે જ્યારે હું મારા રૂમમાં ગયો ત્યારે મને ઊંઘ આવતી નહોતી. થોડા સમયમાં કમલ મારા રૂમમાં આવી અને બોલી, સાહેબ, તમારે કંઈ જોઈએ તો મને બોલાવજો. મેં કહ્યું, મારે એક પાણીની બોટલ લાવી આપ. તેણે ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢી અને મારી પાસે મૂકી અને પોતાના રૂમમાં જવા લાગી. ત્યારે મેં તેનો હાથ પકડી લીધો. તે હવેથી શરમાઈ ગઈ, પરંતુ હાથ છોડાવ્યો નહીં. તેના ચહેરા પરથી તેની સંમતિ સ્પષ્ટ દેખાઈ રહી હતી. મેં તેને મારી પાસે બેસાડીને તેની આંખોમાં ઊંડે સુધી જોયું. અમે બંને લાંબા સમય સુધી એકબીજાની આંખોમાં જોઈ રહ્યા. તેનો ચહેરો ખૂબ નિર્દોષ હતો અને મને તે ખૂબ જ ગમવા લાગી હતી. પરંતુ મારા મનમાં વિચાર આવ્યો કે આમ તેનો ફાયદો ઉઠાવવો યોગ્ય નથી. તેથી એક દિવસ મેં કમલને બોલાવીને કહ્યું, કમલ, મને તું ખૂબ ગમે છે અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળીને તે આશ્ચર્યમાં પડી ગઈ, કારણ કે હું ધનિક હતો અને તે ખૂબ ગરીબ. તેણે ક્યારેય વિચાર્યું નહોતું કે હું તેની સામે આ વાત મૂકીશ, પરંતુ તેની આંખોમાંથી આનંદના આંસુ છલકાયા અને તે મને ભેટી લીધો. તે બોલી, સાહેબ, મેં ક્યારેય એવું મોટું સપનું જોયું નહોતું કે તમારા જેવી વ્યક્તિ મને પત્નીનો દરજ્જો આપશે. ત્યારબાદ મેં આ વાત મારા માતા પિતાને કહી. શરૂઆતમાં તેને આંચકો લાગ્યો, પરંતુ થોડા દિવસો પછી તેઓ પણ આ સંબંધમાં સ્વીકારી લીધો. પછી અમે કોર્ટ મેરેજ કરી લીધા અને આનંદપૂર્વક જીવન જીવવા લાગ્યા. હવે તે મારી પત્ની બની ગઈ હતી, છતાં તે મારો આદર કરતી હતી, મારા માટે સ્વાદિષ્ટ ભોજન બનાવતી હતી અને પ્રેમથી ખવડાવતી હતી. અમે બંને સાથે ફરવા જતા અને જીવનનો આનંદ માણતા હતા. શરૂઆતમાં સમાજના તિરસ્કાર અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પરંતુ અમે કોઈની પરવા ન કરી. ધીમે ધીમે લોકો પણ ભૂલી ગયા અને હવે અમે અમારા જીવનમાં ખૂબ ખુશ છીએ. આ વાર્તા આપણને શીખવે છે કે જો માણસનું હૃદય સાફ હોય અને પ્રેમ સાચો હોય તો સમાજની પરંપરાઓ તોડીને પણ પ્રેમ ખીલી શકે છે. કોઈના આત્મસન્માનનું માન રાખવું, વિશ્વાસ જાળવવો અને કોઈનો ગેરલાભ ન લેતા સાચા પ્રેમમાં સાહસ કરવું એ સાચી માનવતા છે. પ્રેમમાં ક્યારેય પ્રતિષ્ઠા, પૈસા કે ભૂતકાળ નથી જોવામાં આવતો. ત્યાં માત્ર અપનાવવું, સમર્પણનું અને વિશ્વાસનું એક સુંદર બંધારણ હોય છે. મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેમાં વર્ણવાયેલા પાત્રો, સ્થળો અને ઘટનાઓનો કોઈ પણ જીવંત કે મૃત પામેલ વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવ્યો છે. કૃપા કરીને તેને હકીકત તરીકે ન લ્યો. જો તમને વાર્તા ગમી હોય તો કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ Gujarati મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો. Bye bye.